પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, વડોદરા દ્વારા "વંદે માતરમ્ની સંગીતમય યાત્રા રવિન્દ્રથી રહમાન સુધી" વિષયક એક વિશેષ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રવિન્દ્રનાથ ઠાકુરના યોગદાન અને રવિન્દ્ર સંગીત વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે જણાવ્યું કે અરવિંદો ઘોષે વંદે માતરમનો અંગ્રેજી અનુવાદ પણ કર્યો હતો. આ વિશિષ્ટ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓને ભારતીય રાષ્ટ્રીય ગીતની સંગીતમય વિવિધતા, ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને સાંસ્કૃતિક મહત્વથી અવગત કરવાનો રહ્યો છે. ફેકલ્ટી ખાતે વંદે માતરમની અનેક દુર્લભ રેકોર્ડિંગ્સ અને ચિત્રાત્મક રજૂઆત પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંયોજક તરીકે શ્રી જનક જસાકિયા અને સહસંયોજક તરીકે ડોક્ટર જયદીપ લકુમે મહત્વની ભૂમિકા નિભાવી હતી. ફેકલ્ટીના ઇન્ચાર્જ ડીન ડોક્ટર રાજેશ કેળકરે કહ્યું હતું કે સંગીત માધ્યમ દ્વારા વંદે માતરમ જેવી રચનાઓથી રાષ્ટ્રભાવનાને પ્રબળ બનાવવામાં આવી છે, જેની અનેક સંગીત રચનાઓ સ્વતંત્રતા સંગ્રામમાં જનજાગૃતિ ફેલાવી અને આંદોલનને વધુ વેગ આપ્યો છે.
ગાયન વિભાગ અધ્યક્ષ અને in charge dean, Faculty of Performing Arts, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા. આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે "વંદે માતરમ કી સંગીત યાત્રા રવિન્દ્રનાથ સે એ.આર. રહેમાન તક" આ ટાઇટલ હેઠળ શ્રી મિલિંદ સબનીસ કરીને પ્રખર રાષ્ટ્રભક્ત એવા કલાકાર, લેખક, એમનું લેક્ચર ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યું હતું. અને વિષય જેમ ટાઇટલને અનુરૂપ જેટલા સંગીતકારોએ વિવિધ ધૂનો વંદે માતરમની કરી, ગાઈ, વગાડી, એનું બહુ જ સુંદર વિશ્લેષણ, માહિતીપ્રદ આખું લેક્ચર એમનું રહ્યું અને જેમાં અનેક વિદ્યાર્થીઓ છેક સુધી બંધાઈને રહ્યા અને બહુ જ આકર્ષક એવું એનું પ્રેઝન્ટેશન હતું. આપ સૌને આશ્ચર્ય થશે કે કેવળ ક્રાંતિકારીઓએ ભારતીય સ્વતંત્રતા માટે લડાઈ નથી લડી, પરંતુ ચિત્રકારોએ અને એનાથી વધુ અનેકો સંગીતકારોએ એના માટે પ્રયત્નો કર્યા, સંઘર્ષ કર્યો, આઝાદી માટે લડાઈ લડી. એવા પંડિત કૃષ્ણરાવ ફુલંબ્રીકર, કૃષ્ણરાવ માસ્ટર નામથી જે ફેમસ હતા, વીડી અંભઈકર, પંડિત ઓમકારનાથ ઠાકુર, આઝાદી પછી પંડિત ભીમસેન જોશી, વીણા સહસ્રબુદ્ધે, પંડિત રામ મરાઠે, પછી પંડિત જસરાજજી, એવા અનેકો કલાકારોએ પોતાનો અવાજ આપીને વંદે માતરમ ગીતને મઠાર્યું અને લોકોમાં પ્રચારિત કર્યું. આ કાર્યક્રમ પહેલા સંપૂર્ણ વંદે માતરમ જે છે એના છ અંતરા છે અને છ છ અંતરાનું ગાયન અમારા ડિપાર્ટમેન્ટના ગાયન વિભાગના શ્રી રાકેશ દવે કર્યું અને સાથે સાથે ઉપસ્થિત જેટલા 125 જેટલા વિદ્યાર્થીઓ હતા એમને આખું વંદે માતરમ એમણે શીખવાડ્યું. એક રીતે આજનો આ કાર્યક્રમ અને કાર્યશાળા બહુ જ સફળ રહી અને લોકોને બહુ જ ઇન્ટરેસ્ટિંગ એવી માહિતી મળી.